હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં છો? આજના મારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. જય માતાજી, બાપા સીતારામ. તો અમારે એને અચાનક સુરત જવાનું થયું છે કે કે સુરત જવાનું એટલે છું કે અમારે એક થોડું કામ છે, એટલે એ તો વિડીયોમાં આગળ વધારો એટલે તમને ખબર પડી જાય. આપણે સુરત જઈએ છીએ ને તો મારા મિત્ર અને નાની ઠેલા મૂકવા આવ્યા હોય, એમાં એક ઠેલો જ મારો છે. કા હા, હવે તો આમ હાલા આવે છે પેસેન્જર બધા.
હા હા, લાડ બધા. ચોકલેટ.
ચોકલેટ શું કરેલી?
માણા ત્રણ જઈને મૂકવા આવે દસ પંદર જણા એવું લાગે. તો ફાઇનલી અમારી બસ આવી ગઈ છે અને હવે બેહવાનો ટાઈમ થઈ ગયો છે. આવેલા છે, આવજો, બાય બાય દોસ્તાર, મારા દોસ્તાર આવીને પાછા મળીએ આપણે.
ફાઇનલી રાજુમાને વળાવી દીધા છે, બસ આવી ગઈ છે.
હા વાહ, અને અમે હા બસ આવી ગઈ એટલે અમે જઈએ હવે ખાઈ ખા. તો આપણે બસમાં બેસી ગયા છે જો, અને બસ હાલતી થઈ ગયેલી છે, કરસાળ પાસે પૂગી ગયેલી છે અને પેસેન્જર હજી ચડે છે. તો ફાઇનલી આપણે જો બસમાં બેસી ગયા હતા, કરસાળથી ઉતરો જ નહોતો. હવે એને તળાજા વટીને આપણે શિવ હોટલ આવી છે, ત્યાં ઊભા છીએ અને થોડોક નાસ્તો વાસ્તો કરી લઈએ એટલે ઉપાધિ નહીં સવાર હતી. તો બસ જો ઊભી છે અહીંયા, રાધે ગોપાલ બે ગાડી ઊભી ને એક મીનાઈ ઊભી છે. તો શું કહેવાય કે હવે જમી લઈ, જમીન પછી હુઈ જવું છે. સવારમાં વહેલા પૂગી જાય. અમારે મેહુલભાઈને ફોન કરવો છે કે મેહુલભાઈને મેં કીધું નથી એટલે ફોન કરી દઈએ ને. હાલો તો જમવા જવું છે, જમી આવી. તો ફાઇનલી આપણે જો સુરત પહોંચી ગયા છે. સવારમાં એને ત્રણ વાગ્યામાં પહોંચી ગયા હતા, પણ હવે સવારમાં શું કહેવાય કે હવે ઊંઘ બહુ આવે કે દેહમાંથી આવીને એટલે આપણે ઊંઘ બહુ ચડે, એટલે હું નવ વાગ્યા સુધી સૂતો હતો. પછી હવે અમારે પીલુભાઈ ને સંજયભાઈ ને જો આ અમારે હવે બધા આટા મારે છે. પીલુભાઈ, આપણે ક્યાં જવાનું છે?
આપણે જવાનું છે એક સરપ્રાઈઝમાં, કારણ કે નાનકડી નાનકડી સરપ્રાઈઝ આપતા રહી છે અને રાજુભાઈ સુરત આવ્યા એટલે એક મસ્ત સરપ્રાઈઝ આપવાની છે મિત્રો તમને ટૂંક સમયમાં એમ.
હા યા વાહ. સંજયભાઈ, સંજયભાઈ તમારે કઈ કેવું છે?
ના ભાઈ ના,
તમારો પાડો ક્યાં પડ્યો? હા જો આપણે આ જવાનો મેહુલભાઈનું આપણે એને ખૂટીઓ લઈને આવ્યા, હવે આપણે પાડામાં બેહવાનું છે.
કાળો ઘોડો. હા, કાળો ઘોડો કહેવાય, પાડો કાળો ઘોડો છે,
હા કાળો ઘોડો, પણ આપણે પાડો કહીએ તો ખૂટિયા કરતા પાડો આમ.
પાડો કહેવાય.
હા એ આમ. ચાલો આપણે જો જવાનું છે, તમને ખબર તો પડી જ ગઈ છે, હું બે ત્રણ દિવસથી વાતો કરું એટલે કે હવે અમે જઈએ છીએ સંજયભાઈની ફોરેનમાં રખડવા.
નહીં, ત્રીસ ટકા જ હવા છે, હવા છે એમાં.
આ દઈને આપણે એક રૂપિયો નથી દેવાનો, આપણે દઈ માથે લઈ લેવાનું બીજું ટાયર. સારું, તને ગમે એવું.
Hey M G, open the sunroof.
આ તો પછી આખી ભૂલ છે.
તો મિત્રો, રોજના રૂટીન પ્રમાણે આજે માણા થઈ ગયો છે ચેન્જ, કારણ કે આપણે આજે રાજુભાઈની હારે છે, મેહુલભાઈને તો ઓફિસે હોય ને રાજુભાઈ ગામડેથી આવ્યા છે, તો આપણે આજે આખો દી એને ફેરવા ને હવે એને લઈને જાય છે ઘરે. નહીં, ઈ મને લઈને જાય ઘરે, સોરી. હવે ઘરે પહોંચી આરામ કરી, ખાવાઈ ગયું સારું.
તો ફાઇનલી આપણે જો ઘરે પહોંચી ગયા છીએ ને શું કહેવાય કે પેલું ભાઈ એને ઘરે આવી જાય ને આપણે ઘરે પહોંચી ગયા છે. અમારે મેડમ છે ને સવારથીના કામ ધંધે લાગ્યા છે, કેમ કે લહણ ભેળાવો ને આ ને તે બધી રૂમ સાફ કરીને આમ જો ચમકાઈ દીધી. કેમ કે ઘરે કોઈ બાયું ન હોય એટલે શું છે, રૂમ તો કોઈ સાફ ન કરે. જો ધાબળા બાબળા બધી ધોઈ નાખ્યું વોશિંગ મશીનમાં અને ફૂકાઈ ગયું કમ્પ્લીટ, પાથરી દીધા. કસરું બસરું કાંઈ દેખાય નહીં હવે. જો બધી રૂમ કમ્પ્લીટ કરી નાખી, રહોડું બહોડું સાફ સફાઈ કમ્પ્લીટ. કેમ?
હા,
હા, એમ થાકે છે કે
થાકી હું જાય સાફ સફાઈ કરીએ એમાં.
એવું છે?
હા,
હા, તો જો આપણે ઘરે પહોંચી ગયા છે ને હવે શું કહેવાય કે ઘડીક આરામ કરી, થાકી ગયા છે હવાથી. આપણે જો જમવા બેસી ગયેલા છે. જો આપણે તપેલીમાં ખાવાનું છે આજ. બટેટાનું શાક છે, મમરી છે, દાળ ભાત. દાળ આપે છે અમારા મેડમ. મેહુલ મેહુલ સેટ આવી ગયા છે.
Good morning.
Good morning, Bharat માતા કી જય મેડમ.
જયગા નથી હવે.
ચાલો બધાએ જમવા આવી જાવ. આપણે સુરત આવીને દાળ ભાત બનાવ્યા છે, તો બધાએ જમવા આવી જાઓ.
હા, વાહ. તો હાલો બધા જમવા, કેમ કે આજ છે ને દાળ ભાતનો પ્રોગ્રામ છે, તો આપણે દાળ ભાત ખાઈ લઈએ. આપણે જો સાંજે છે ને જમી કાઢીને નવરા થઈ ગયા ને જો આ લોકેશન કેદુનું ભાડું ન હોય કે અમારા મેડમનો અહીંયા મારો ને અમારા મેડમનો ફોટો. સુરત આવ્યા પછી શું છે કે નકર હું આ જગ્યાએથી વિડીયો પૂરો કરતો, પણ દેહમાં એક જગ્યા થઈ ગઈ ને તો આજે આખો દિવસ અમે મેન પેલો ભાઈ આંટા માર્યા, એક બે ફોર વ્હીલ જોઈ અને શું કહેવાય કે ઘણી જગ્યાએ જોવા ગયા, આખો દિવસ રેખડ્યા. બપોરે અમે જમવા ગયા, દાળ બાટીને એવું બધું જમ્યા હતા. અમારે મેડમે સાંજે દાળ ભાત બનાવ્યા, તો બધું ખાઈ પીને ફૂલ થઈ ગયેલો હતો. બપોરે આ સમય ખવાઈ ગયો ને સાંજે ખવાઈ ગયું. તો આજનો વિડીયો આપણે પૂરો કરી. જો તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. મળીએ પછી એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.